એ પગે લાગુ online bhuvaji.
સુખી રે સુખી રે, પણ ઓલા બસો ટ્રાન્સફર હજી નથી કરાયા તે.
અરે ભુવાજી, ઈ તો એરો રહી ગયું તું ભોડું.
હા, એ તો સિસ્ટમ પ્રોબ્લેમ હશે, બપોર પછી ટ્રાન્સફર કરાવજે પરા. અને ચાલે ભૂત વળગ્યું છે કે છે ખાયો કા?
આ મારા લોઢાના કટકાને વળગ્યું છે ભુવાજી ભૂત.
આ તો ઓલો લગન હાટુ રાડ્યો પાડતો તો ઈ ઘૂઘુ નથી?
પેલા લગન હાટું પાડતો તો અને હવે ભૂંગળા હાટું પાડે છે કો.
હમ હલો, online bhuvaji સ્પીકિંગ. બરોબર છે, બરોબર છે. શું વાત કરે? કેનાલના કોઠેથી માછલીએ પાણી ઢીસકું માર્યું. અલ્યા તો ઉભો શું છે કૂદ પાણીમાં અને આને બારી કાઢ. બિચારીને તરતો નહીં આવડતું હોય તો બિચારી ડૂબીને મરી જાય છે. હા, એમાં ફોન ના કરવાના હોય. બસો રૂપિયા ગૂગલ પે કરી.
ભુવાજી, મારા છોકરાનું કોક કરો.
અલ્યા કોઈ નહીં થાય તારા છોકરાને, આપણો ભાઈબંધ પાડાની જેમ તરે છે, પતાળમાંથી બારો કાઢશે.
ભુવાજી, તમારી ગાય થઈ ગયો, છોકરો કોઈ કેનાલમાં નથી પડ્યો ભોડું.
તો કોણ તારી બાયડી પડી ગઈ છે?
અરે ભુવાજી, આ શું બોલો તમે?
અલ્યા મેં તને હજાર વાર કીધું છે કે દેવણા બાયડી હારે ઝઘડો ના કર, બાયડી હારે ઝઘડો ના કર, પણ મારા હાહરા તું મારું મોને તો ને પડી પડી ને તારી માં. આ બાયડીઓ પણ કેવું કેવું કરે છે, કોક કુવામાં પડે તો કોક કેનાલમાં પડે. કો
એ ભુવાજી, મારી કોઈ બાયડી કેનાલમાં નથી પડી, મારા છોકરાને ભૂત વળગ્યું છે ભૂડું.
ઓહ, ભૂલી ગયો તો પડા.
હવે હું આ શીશલીમાં નહીં પહેવું, આમાં મન બફારો થાય.
તો શું તારા હાટુ અમારે ટંકર લાબુ?
હવે ટંકર લાવવાની જરૂર નથી, તમે પાંચ લીટર નું ગેલણિયું લાવશો ને તો એ ચાલશે, પણ અંદર કેરોસીન ની બાઈસ ના આવી પડે.
ઓહો હો, એવું છે એમ ને? તો ઈ દાડે તું ઉકેડામાં આળોડતું તું, ઈ દાડે તને બાસ નથી આવતી?
હવે ઈ મોન હતો, મારો ભાઈ હતો, અમે બે જણા જોડવા.
ભૂતે જુડવા આબા માંડ્યા? આ વાત બોલીવુડમાં ખબર પડશે ને તો મારા બાપની સોગંદ આના ઉપર ઈ પિક્ચર બનાવી નાખશે
એ ભુવાજી, માર છોકરો હાજો તો થઈ જશે
ને? અલ્યા આવા તો કેટલાય ભૂત મેં ટીવી સિરિયલ વાળાને વેચી માર્યા છે, અને આ ભૂત તો ચીડીની તૂટ જેવડું છે. એક વાર તું અહીંથી બારું તો નીકળ, મારા બાપની સોગંદ ભેહોને નાખવાની પાપડીમાં તો તને ના બાપુ ને તો થઈ રહ્યું.
હવે એકવાર લઈ તો જો ખબર પડે.
આ નબળું મને ચેલેન્જ મારે છે બુઈ.
આ તો ભુવાજી ભૂત છે, કોઈ તમારો ભાઈ નથી. હું તો કઉ ગદડીએ પકડી નાખો ને ભીડમાં ને.
હવે ભૂત હારે બાથોડો ના લેવાય, આ પસાડી પસાડીને મારે. આની અંદર સેવાનો શીરો છે, ખાવું હોય તો પહેરી જા. આમ કુડાઈ કુડાઈ કેટલાય ભૂતને આ કુકરમાં પૂર્યો છે અને પછી બટાકા ભેગો બાફી નાખ્યો છે ને.
અરે ભુવાજી, આ ભૂતને તેલમાં તળેલું ખૂબ ભાવે છે, તો મારું મોનો ને તો આને તિરુપતિ તેલમાં તળી નાખો.
તો તેલનો ડબ્બો પકડ, ઘરે તળી નાખું.
અરે બે ડબ્બા પોકાડું ભુવાજી, એક ડબ્બામાં તમે પૂરિયા તળીને
ખાજો. તો પછી સણાનો લોટાય મેલ દેરો બે કિલો.
મેઠું ઘરનું વાપરશો કે એ મારે આલવું પડશે?
બે થેલી પોકાર દેરી, સો મહિના તો નીકળી જાય.
ખોટે ખોટું ઉડતું તેલ લીધું
છે. હેલો, online bhuvaji સ્પીકિંગ. બરોબર છે, બરોબર છે. શું વાત કરો? અલ્યા હું નીકળ્યો હાલ જ. હા,
શું થયું ભુવાજી?
અલ્યા મારા વગર ભેંસ દોવા નથી જતી, મારે જાવું પડશે ઇમરજન્સી. ભોડા ગાડી બીજી છે તારી પાસે?
બસ સ્ટેશને બસ પડી હશે, હેડો મેલવા આવું.
હું ઝીપડે ટેગાઈ જાતો રહીશ.
પણ મોઢો તો નીરુ ડોહા તારી જેમ.